મેલડી છું ભાઈ. એ પંચવાળાઓ ખમા મજા મજા કહું છું ભાઈ. આ કારખાના આ લીલી સુંદરી ભાઈ મજા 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 કહું છું ભાઈ. અર્જુન ભાઈ, કારુ ભાઈ, આ જેવી કારખાની આજ રમેન આંધળી છે એ ખૂબ ખૂબ મજા કારખા કે છે ભાઈ તમને. અને આ લીલી સુંદરી ખમા ખમા મજા કે છે ભાઈ. બાબરિયા વગાડ હું
એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે કરશે. એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, આજ અમર થશે ના. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. મેલડી મારી.
ભાઈ ખમા મજા મજા. ભાઈ જો ભાઈ તમે આદરી છે, જો ભાઈ આ ફૂલ વેરે છે તો ભાઈ ફૂલની પોખડી ખમા મજા કહું છું. ફૂલ જેવો વેરે છે ભાઈ, તો હોનાના કરી હું હાલે ભાઈ, હું મેલડી માતા એવું કહું છું. એ પાવડિયા તને ખમા મજા. સાગર ભુવા તને ખમા મજા. ભાઈ બાપા ભુવા તને ખમા મજા. અરે સભાવાળા ભાઈ ખમા મજા કહું છું. પાવડિયા વગાડ વગાડ આ તું બે ઘડીક ભાઈ. ભાઈ શેમણીઓ તમને ખમાન મજા કહું છું કે જો ભાઈ શેમણીઓ તમે આદરી છે, જો ભાઈ શેમણીઓ હું તારા ભાઈ નવું કરીને ના આલો તો ભાઈ મેલડી માતા બોલું.
એ લે લે ઊભી બજાર મજા, લે બોલે રો લે તું જાય. લેવો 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 ઊભી બજારો મજા, લે બોલે રો લે તું જાય. વાહ વિશુભાઈ વાહ.
ભાઈ અર્જુન, ભાઈ બાલા ભુવા, તમે ભાઈ તમારી જોગણી ભાઈ હાચી છે, એવી હાચવી રાખજો.
મા મા.
જોગણી ભાઈ તમને હવા મહિને હવાયું કરીને હાલશે, હું એવું મેલડી માતા કહું છું. કાકા તો હાલતા હાલશે, પણ જોગણી ભાઈ હાલશે ભાઈ વગર.
એ ભુવા ધૂણે મારા ઝાડમાં તુલસી આયા મારા ઝાડમાં. એ લેબુ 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 ઊભી બજારમાં જાય, લેબુ DHANODHRDA ગોમે જાય. વાહ ભુવાજી વાહ.
કર કુવાસી ભાઈ મજા કહું છું, કર કુવાસી ભાઈ મજા. તમારી કુવાસી ભાઈ જો ઓરતો લઈને આવી છે તો તમારી કારખાના જ ઓરતો પણ પૂરો કરશે. એ પાવડિયા તને ખમણ મજા, એ ટીકા ભુવા તને ખમણ મજા કહું છું.
હા, બધો નોમ લીધો બાપા, બધો નોમ લીધો.
એ પાવડિયા વગાર વગાર જ.
એ મારી કુવાસીનું ખોટું ના કરીએ, મારી કુવાસીનું ઓહો ના પાડીએ, એ પાપી તને પાપ લાગશે. એ બેઠેલી ગાયને પાટું ના મારીએ, બેઠેલી ગાયને પાટું ના મારીએ, જા દસ મન તને પાપ લાગશે.
ભાઈ ભુવા ભક્તોને ખમણ મજા કહું છું, મહેમાનો આવ્યા છે એને ખમણ મજા કહું છું. કે ભાઈ બે ઘડી મોજ રમાય છે પાવડિયા, કે વગારો ઘડીક મને રમવા દેવા દે. ભાઈ ભવને ભાઈ મારા રોમ રોમ છે.